નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાબરમતી નદી પર છત્રીસ મીટર ઊંચો બુલેટ ટ્રેન પુલ બનશે. બાર માળની ઊંચાઈ અને ચારસો એંસી મીટર લંબાઈ સાથે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું પ્રતિબિંબ. ઓગસ્ટમાં બાર ઇંચ કે તેનાથી વધુ વરસાદ પડવાની શક્યતા. પ્રથમ અઠવાડિયામાં વરસાદનું જોર ઓછું રહેશે. અમદાવાદમાં ઓગસ્ટમાં સરેરાશ બસો એકાણું મીમી વરસાદ પડતો હોય છે. અમદાવાદમાં મધ્યમ કે ભારે વરસાદની શક્યતા નહીવત. અઠવાડિયા દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. એક ઓગસ્ટ સુધીમાં છેલ્લા અગિયાર વર્ષમાં વરસેલા સરેરાશ વરસાદ કરતાં આ વર્ષે ઓછો વરસાદ. સૌરાષ્ટ્ર કચ્છના ડેમમાં ગત વર્ષ કરતાં જળસંગ્રહ વધુ થયો. સામાન્ય રીતે અમદાવાદમાં ઓગસ્ટમાં સરેરાશ બસો એકાણું મીમી એટલે કે અગિયાર પોઈન્ટ છેતાળીસ ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, જેથી ઓગસ્ટમાં બાર ઇંચ કે તેથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. ઓગસ્ટના પ્રથમ અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં મધ્યમ કે ભારે વરસાદની શક્યતા નહીવત છે. અઠવાડિયા દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, જ્યારે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. હાલ ઓગસ્ટના બીજા અઠવાડિયા પછી કઈ સિસ્ટમ સક્રિય થશે તેની ચોક્કસ માહિતી નથી. ઓગસ્ટના બીજા અઠવાડિયાથી અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદનું જોર વધવાની શક્યતા સાથે બંગાળની ખાડીમાં જો કોઈ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે તો ઓગસ્ટના ત્રીજા ચોથા અઠવાડિયામાં અમદાવાદમાં હળવોથી મધ્યમ વરસાદની શક્યતા છે.
સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં સત્તાવાર ચોમાસાના આગમનને દોઢ મહિનાનો સમય વીતી ચૂક્યો છે. એક ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ સત્તર ઇંચ, જ્યારે કચ્છમાં બાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. હાલ મોટાભાગના જિલ્લાઓમાં મેઘવિરામ છે. એક ઓગસ્ટ સુધીમાં છેલ્લા અગિયાર વર્ષમાં વરસેલા સરેરાશ વરસાદ કરતાં આ વર્ષે ઓછો વરસાદ વરસ્યો છે. જો કે હજી ચોમાસું બાકી હોય આ ખાદ્ય પૂરી થવાની શક્યતા છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વરસાદ ઓછો છે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છના ડેમમાં ગત વર્ષ કરતાં જળ સંગ્રહ વધુ થયો છે. આ વર્ષે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ સોળ અને કચ્છમાં બાર ઇંચ વરસાદ વરસ્યો છે. આ પહેલા બે હજાર સોળમાં એક ઓગસ્ટ સુધીમાં સૌથી ઓછો સૌરાષ્ટ્રમાં સરેરાશ નવ ઇંચ અને કચ્છમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. છેલ્લા ચાર વર્ષમાં પણ આ વર્ષે એક ઓગસ્ટ સુધીમાં સૌથી ઓછો વરસાદ છે. Mumbai Ahmedabad bullet train project હેઠળ અમદાવાદ શહેરમાં સાબરમતી નદી પર છત્રીસ મીટર ઊંચો અને ચારસો એંસી મીટર લાંબો ભવ્ય પુલ બાંધવાનું કામ ચાલી રહ્યું છે. પશ્ચિમ રેલવેની અમદાવાદ દિલ્હી મેઇન લાઇનની બાજુમાં સ્થિત આ પુલ બાર માળની ઇમારત જેટલી ઊંચાઈ ધરાવે છે. એકવાર તૈયાર થઈ ગયા બાદ આ પુલ દેશના હાઈસ્પીડ રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાલના રેલ નેટવર્ક વચ્ચેના સુમેળનું અનોખું ઉદાહરણ બની રહેશે. સરકાર દ્વારા ખેડૂતોને મફત આપતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. મેઘરજના એક સિંગ ચણા વેપારીના ત્યાંથી ચાળીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરાઈ. મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો. સરકાર દ્વારા ખેડૂતોને મફત આપતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. મેઘરજના એક સિંગ ચણા વેપારીના ત્યાંથી ચાળીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરાઈ. મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો.
મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીના જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચાલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી. અંદાજિત ચાલીસ કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અને પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવેલ છે.
જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદનો ખતરો રહેલો છે. છ થી દસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે, પરંતુ ચોંકાવનારી આગાહી એ છે કે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ બનવાની શક્યતા છે. રાજ્યમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદને લઈને ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, જેને પગલે ખેડૂતો અને સામાન્ય નાગરિકોની ચિંતા વધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચમી ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદ નહીં થાય. ગુજરાત અને મધ્ય ભારતમાં એક ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી સામાન્ય કરતાં ઓછો વરસાદ રહેવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ચારથી પાંચ ઓગસ્ટ દરમિયાન હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એસ કે દાસે જણાવ્યું હતું કે ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદમાં એક જૂનથી એકત્રીસ જુલાઈ દરમિયાન સરેરાશ કરતાં નવ ટકા વધુ વરસાદ પડ્યો છે, જ્યારે ઓગસ્ટમાં અમદાવાદમાં બાર ઇંચથી વધુ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દિલ્હીએ કરેલા લોંગ રેન્જ ફોરકાસ્ટ મુજબ ઓગસ્ટમાં અમદાવાદ સહિત રાજ્યભરમાં સામાન્ય કે તેથી વધુ વરસાદની આગાહી છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ.